ગૂગલ ડોક્સ એ ખરેખર કામ કરવાની રીતને બદલી શકે છે. ચાલો, આની અંદર ઉતરીને સમજીએ કે આ ફક્ત એક ટૂલ કેમ નથી, પણ કામ કરવા માટેની આખી એક નવી વિચારસરણી છે. આ વિચાર આવતા જ ત્રાસકો પડે, ખરું ને? લગભગ આપણે બધા જ ક્યારેક ને ક્યારેક આ પરિસ્થિતિનો સામનો કરી ચૂક્યા છીએ, જ્યાં બસ એક જ સેકન્ડમાં કલાકોની મહેનત પર પાણી ફરી વળતું દેખાય. પણ જો એવું કહેવામાં આવે કે હવે આવું નહીં થાય તો? તો જુઓ, એક બાજુ છે ગભરાટ અને બીજી બાજુ છે એકદમ શાંતિ. આ ખાલી બે અલગ અલગ પરિસ્થિતિઓ નથી, પણ કામ કરવાની બે આખી અલગ દુનિયા છે. અને જૂની દુનિયામાંથી આ નવી દુનિયામાં જવાની ચાવી એ છે ગૂગલ ડોક્સ. સારું, તો આ જાદુઈ દુનિયામાં એન્ટ્રી ક્યાંથી લેવી? ચાલો શરૂઆત કરીએ ગૂગલના સૌથી પાવરફુલ પણ છુપાયેલા બટનથી, જેનું નામ છે વેફલ બટન. જરા અહીંયા ધ્યાન આપો. ગૂગલની સ્ક્રીન પર ઉપર જમણી બાજુ આ નવ ટપકા દેખાય છે? ના, આ કોઈ સાદી ડિઝાઇન નથી. આ તો બધા જ ગૂગલ ટૂલ્સનો ગેટવે છે, જે બિલકુલ નજર સામે જ છે. હવે જુઓ, ટેકનિકલ ભાષામાં તો એને એપ લોન્ચર કહેવાય છે, પણ આપણે એને વેફલ કહીશું. કેમ? કારણ કે એ દેખાય છે જેવું. અને સાચું કહું તો આ નામ યાદ રાખવું પણ સહેલું છે. અને એ જ તો આ ટૂલની ખાસિયત છે, સરળતા. બસ ખાલી ત્રણ simple steps. Google dot com ખોલો, ઉપર જમણી બાજુએ વેફલ પર ક્લિક કરો અને પછી પેલો વાદળી ડોક્સ આઇકન શોધીને ક્લિક કરી દો. બસ, થઈ ગયું. કોઈ પણ સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યા વગર સીધા જ એક પાવરફુલ વર્ડ પ્રોસેસરમાં. ચાલો, હવે ડોક્સ તો ખુલી ગયું છે, પણ અહીંયા એક એવું રહસ્ય છે ને, જેણે ઘણા નવા લોકોને કન્ફ્યુઝ કર્યા છે. ચાલો, આજે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. અહીંયા સૌથી પહેલાં એક ખૂબ જ મહત્વની વાત સમજવાની છે. લેપટોપ કે ફોન એ તો ખાલી એક રિમોટ કંટ્રોલ જેવું છે. અસલી કામ તો ઇન્ટરનેટ પર એકદમ સુરક્ષિત જગ્યાએ સ્ટોર થાય છે અને આ જ જગ્યાને કહેવાય છે the ક્લાઉડ. જેવું ટાઈપ કરવાનું શરૂ થાય એટલે તરત જ આંગળીઓ આપોઆપ કંટ્રોલ પ્લસ એસ દબાવવા માટે તૈયાર થઈ જાય છે, ખરું ને? પણ અહીંયા ટૂલબારમાં જુઓ, મેનુમાં જુઓ, સેવ બટન તો ક્યાંય છે જ નહીં. તો શું કામ સેફ છે? જી હા, બિલકુલ સાચું વાંચ્યું. ગૂગલ ડોક્સમાં સેવ બટન છે જ નહીં. અને ના, આ કોઈ ભૂલ નથી, આ તો એક ક્રાંતિ છે. અને આ જ તો અસલી જાદુ છે. જેમ જેમ ટાઈપ થતું જાય ને, એક એક અક્ષર એ જ સેકન્ડે સીધો ક્લાઉડમાં સેવ થઈ જાય છે. ભલે પછી લેપટોપની બેટરી ડાઉન થઈ જાય કે પછી ઇન્ટરનેટ જતું રહે, કામ એકદમ સુરક્ષિત જ રહે છે. આ વાત પર વિશ્વાસ કરવા માટે ચાલો એક નાનકડો પેનિક ટેસ્ટ કરીએ. એક વાક્ય લખો, કંઈ પણ, અને પછી જાણી જોઈને સેવ કર્યા વગર જ બ્રાઉઝરની ટેબ બંધ કરી દો. હા, બંધ જ કરી દો. પછી પાછા એ ડોક્યુમેન્ટ ખોલીને જુઓ, પેલું વાક્ય ત્યાંનું ત્યાં જ હશે. બસ, આટલો અનુભવ ડરને હંમેશા માટે ભગાડી દેવા માટે પૂરતો છે.
તો બસ, હવે પેલી જૂની આદતને ભૂલી જ જવાનો સમય આવી ગયો છે. વારંવાર સેવ, સેવ, સેવ કરવાની ચિંતામાંથી મુક્ત થઈને ફક્ત કામ પર ફોકસ કરવાનું છે. આને જ કહેવાય સાચી આઝાદી. ઓકે, તો હવે કામ સેવ છે એ વાતની તો ખાતરી થઈ ગઈ. તો ચાલો હવે એ કામને થોડું સુંદર બનાવતા શીખીએ. આપણે કેટલાક બેઝિક પણ ખૂબ જ કામના ફોર્મેટિંગ ટૂલ્સ પર એક નજર નાખીએ. સૌથી પહેલું અને સૌથી સૌથી જરૂરી કામ, જો ફાઇલને નામ નહીં આપીએ ને, તો એ અનટાઇટલ્ડ ડોક્યુમેન્ટ, એટલે કે શીર્ષક વગરના ડોક્યુમેન્ટના ઢગલામાં ક્યાંક ખોવાઈ જશે. એટલે હંમેશા સૌથી પહેલાં ઉપર ડાબી બાજુએ ક્લિક કરીને એને એક સરસ નામ આપી દેવાનું. આ ચાર બટન તો સમજો કે બેસ્ટ ફ્રેન્ડ્સ છે. બી એટલે કે બોલ્ડ, જ્યારે કોઈ વાત જોરથી કહેવી હોય. આઈ એટલે ઇટાલિક્સ, કોઈ વાત પર ભાર મૂકવા માટે. યુ એટલે અંડરલાઇન, જાણે કહેતા હોઈએ કે મારા પર ધ્યાન આપો. અને છેલ્લે રિટર્ન એટલે કે અન્ડુ, આપણું પોતાનું ટાઈમ મશીન. કંઈ પણ ભૂલ થાય તો બસ એક ક્લિકમાં પાછા. અહીં એક નાનકડી પણ ખૂબ જ અસરકારક ટીપ છે. કોઈ પણ ટાઇટલને પ્રોફેશનલ લુક આપવો હોય તો બસ એને સિલેક્ટ કરો અને પેલા સેન્ટર અલાઇનમેન્ટ આઇકન પર ક્લિક કરી દો. બસ, જુઓ, તરત જ આખું ડોક્યુમેન્ટ વધુ પ્રોફેશનલ લાગવા માંડશે. ચાલો, હવે વાત કરીએ ગૂગલ ડોક્સની બીજી સૌથી મોટી સુપર પાવર વિશે, કોલેબોરેશન, એટલે કે સાથે મળીને કામ કરવું, અને એ પણ ઈમેલ અટેચમેન્ટની માથાકૂટ વગર. ફરીથી ઉપર જમણી બાજુ જુઓ, પેલું મોટું વાદળી શેર બટન દેખાય છે? આ બટન ફાઇલોને વારંવાર ઈમેલ કરવાની જૂની, કંટાળાજનક રીતનો અંત છે. આનાથી લોકોને સીધા જ ડોક્યુમેન્ટની અંદર જ બોલાવી શકાય છે. પણ હા, શેર કરતી વખતે એક વાત ખાસ યાદ રાખવાની: દરેકને એક સરખા પાવર આપવાની જરૂર નથી. વ્યૂઅર ફક્ત જોઈ શકે છે, એમાં કોઈ ફેરફાર નહીં કરી શકે. કોમેન્ટર પોતાના સૂચનો આપી શકે છે, પણ મૂળ લખાણ નહીં બદલી શકે. અને એડિટરને બધું જ બદલવાનો પૂરો અધિકાર હોય છે, એટલે હંમેશા સમજી વિચારીને યોગ્ય રોલ આપવો. આ તફાવત જ બધું સમજાવી દે છે. ક્યાં પેલી જૂની રીત, જ્યાં report final V two real final જેવી ફાઇલો ઈમેલમાં ફરતી હોય, અને ક્યાં આ ગૂગલની રીત, જ્યાં ફક્ત એક જ જાદુઈ લિંક હોય, એક જ સાચો દસ્તાવેજ જે હંમેશા અપ ટુ ડેટ રહે. આને કહેવાય સ્માર્ટ કોલેબરેશન. તો ચાલો ફટાફટ રિવાઇઝ કરી લઈએ કે આપણે શું શીખ્યા. હવે એ ખબર છે કે ફાઇલ ક્લાઉડમાં રહે છે, એટલે કે એકદમ સેફ છે. સેવ બટન શોધવાની હવે કોઈ જરૂર નથી. ટેક્સ્ટને સ્ટાઇલ કરીને પ્રોફેશનલ ડોક્યુમેન્ટ બનાવી શકાય છે અને છેલ્લે કામને સુરક્ષિત રીતે અને અસરકારક રીતે શેર પણ કરી શકાય છે. એટલે કે બેઝિક્સ હવે એકદમ પાક્કા થઈ ગયા છે. તો અંતમાં બસ આ એક સવાલ: હવે જ્યારે કામ ગુમાવવાનો ડર નથી અને સાથે મળીને કામ કરવું આટલું સહેલું છે, તો વિચારો, આ નવી શક્તિ અને આઝાદી સાથે કયા નવા વિચારોને જીવંત કરી શકાશે?